જય શ્રી કૃષ્ણ. બોરીસણા નિવાસી સ્વર્ગસ્થ શાંતાબેન બળદેવભાઈ મોહનલાલ અને બબૂફઈબાના મોક્ષાર્થે અખંડ સૌભાગ્યવતી નીતાબેન અને દિનેશભાઈ પટેલના યજમાન પદે બદ્રીનાથ ધામમાં આયોજિત Shrimad Bhagwat સપ્તાહ જ્ઞાન યજ્ઞ. કથા વક્તા ભાગવતાચાર્ય ડોક્ટર Rajeshbhai Dave. યાત્રા તારીખ સાત સપ્ટેમ્બરથી વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. કથા તારીખ દસથી સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ. કથા સમય સવારે આઠથી બાર કલાકે. કથા વિરામ બાદ બદ્રીનાથના વિવિધ સ્થળોની મુલાકાત, રીટર્ન કનખલ, હરિદ્વાર અને ઋષિકેશના દર્શન. કથા યાત્રામાં જોડાવા તથા વધુ માહિતી માટે સંપર્ક નેવ્યાસી આઠસો પાંચ નેવું એકસો સત્તર અને અઠ્ઠાણું બસો અડતાળીસ તેત્રીસ બસો છત્રીસ. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો Rajeshbhai Dave ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર. જય શ્રી કૃષ્ણ. નોંધ: રેલ્વેમાં કન્ફર્મ ટિકિટ માટે ત્રણ મહિના પહેલા રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે, તો વહેલા તે પહેલાના ધોરણે નામ નોંધવું. સંપૂર્ણ યાત્રા ભાગવત સત્સંગ મંડળના નિયમોને આધીન રહેશે.